સુરતના ગોડાદરા વિસ્તારમાં એક માનસિક બીમારી દવા ચાલતી હતી તે મહિલાનું શંકાસ્પદ રીતે અપાર્ટમેન્ટના ત્રીજા માળે છત પરથી પટકાતા મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં પરિવાર શોકમાં ડૂબી જવા પામ્યું છે. ગોડાદરાના કેશવનગરના ત્રીજા માળે ધાબા પરથી શંકાસ્પદ રીતે ત્રીસ ફૂટની ઊંચાઈથી પટકાયેલી એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજતા પોલીસે તપાસ હાથ ધરી છે. વહેલી સવારે બનેલી ઘટનામાં પરિવારે કહ્યું કે ગુડ્ડી દેવીની માનસિક બીમારીની દવા ચાલી રહી હતી. ઊંઘ ખુલી ત્યારે ખબર પડી કે પત્ની નીચે પટકાઈ છે. તો પોલીસે જણાવ્યું હતું કે કોલ લગભગ સવારે છ વાગ્યાનો હતો. કોઈ મહિલા ધાબા પરથી નીચે પટકાયા બાદ મોતને ભેટી હતી. સ્થળ તપાસ કરતા મહિલા ગ્રાઉન્ડ સાથેના બે માળ પછીના ધાબા પરથી શંકાસ્પદ રીતે નીચે પટકાઈ હોવાનું સામે આવ્યું છે. તપાસમાં મરનાર ગુડ્ડી દેવી પ્રજાપતિ ઉંમર પાંત્રીસ હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં પરિવારે કહ્યું હતું કે તેઓ મૂળ બિહારના રહેવાસી છે. સંતાનમાં બે દીકરા અને એક દીકરી છે. પતિ મજૂરી કામ કરે છે. વહેલી સવારે છ વાગ્યાની ઘટના છે. લોકોની બૂમાબૂમ બાદ ઊંઘમાંથી ઉઠીને દોડતા પત્ની નીચે પટકાયા બાદ લોહીલુહાણ હાલતમાં મળી આવી હતી. ગુડીદેવી માનસિક બીમારીઓની દવા ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.